વાહ વાહ વાહ, મારું સધીરા ગ્રુપ.
જાલિયાના જાલિયાના આ પેલા રે ને.
ઓ મારા જાલિયા ગોમનો કાળ ભૈરવ કે જાલિયા જેવો બોલાયો. મારા ચૌધરીઓના પુનૈના દેરાયા. મારા હરીશભાઈના લાડક પાયાઓ. એ વગાડો વગાડો મારો ચીકિયા મચુકિયાનો વગાડો. રમી લે, રમી લે લાલ. વાહ, મારો કાળ ભૈરવ. ભાઈ, થોડી થોડી જગ્યા કરી દો, જગ્યા ઘણી છે, બેસી જાઓ.
ભાઈ, બધા બેસી જાવ તો મજા આવી જાય.
બેસશો તો તમને મજા આવશે ને અમને મજા આવશે.
આ બધા પારેલા ભાઈઓ બેસી જાઓ.
ખૂબ જગ્યા છે મારા ભાઈ.
શાંતિ રાખો ભાઈ.
હે મારા ગઢાના દરબારો, વિજયસિંહ ગાયક, મારી કરકુવાસી, મારા વેરોના ખૂબ મજા કહું છું ભાઈ.
અમા.
એ દરબારો, ચાંદના ઉમંગ લઈને બેઠા હતા લ્યા, તમારા વીરે સતીએ ચૂડેલે આજે રૂડો દિવસ લાયા ભાઈ. એ આ ફૂલ કાશી કાહવામાં સોનાનો વવાઈ ગયો ભાઈ. હવે આ તમારી શિકોતર જબરી છે, તમારો વીર ભાઈ રાતે બોલો અને સવારે ચાર વાગે પૂરું કરવા વાળો છે લ્યા.
હાચું.
એ દરબારો ચોય હુના મેલ્યા નહીં અને ચોય હુના મૂકશે નહીં લ્યા. તો તમારી કુંવર ખૂબ મજા કહું છું હું ભૈરવ ભાઈ. આજે તો તમે બે હાથે હા તમારા દેવો પાછળ વાપર્યું છે ભાઈ, પણ બરોબર હવા ત્રણ મહિના થતા થતા કદાચ આ દેરો જાગ્યો એનાથી જાગી અને કદાચ અજવાળું બનાવું લે. અને મનમાં બુઆજી ઓળતો લઈને બેઠા છો લ્યા. અને બરોબર કોઈ મારી કુવાસી ટવકા કરી રહી છે લ્યા. અને જો કદાચ આ સિકોતર ચુડેલ અને તમારો વીર કદાચ હવા ત્રણ મહિના થવા દે તો ઘોડા આજે રંગ લાંબા ખોટા છે લ્યા.
અમા મારા ભેળા.
એ ભાઈ હું જારિયાનો ચૌધરીનો ભૈરવ આજ ગઢાના દરબારો આજ આ વીરના ચુડેલના અને તમારી સધી સિકોતરના આમંત્રણે ઘડી બે ઘડી ઉતર્યો છું. તે ખૂબ ખમાન મજા કહું છું ભાઈ. ગાયક વગાડ ઘડી બે ઘડી.
કે સેવકો હોભળો ને, ત્રણ પોહેણ દાડા તમારા મોનવીનો મહેમાન આવા, તમે મોનવીના તમે મહેમાન પણ વાજ હોશો લ્યા. પણ યાદ તો કે મારા વીર મારી ચુડેલ ભાઈ મારી શિખોતર નો મહેમાન આયો છે, ઈવોન તમે ચા પાણી કરાવો ન લ્યા. કે હીરાવંશીઓ હોભળો ને, હાકર હોનું વાલો પણ ચાના પોતો એ મેણું રહી જાય લ્યા. એ રહોડા હારો ગોતી મોકલો ચા બનાવો.
આદેશ.
ભાઈ ભુવાજી, આ તો મારા દીકરાનો ઉમંગ છે લ્યા,
ખરો ખરો.
તે આજે અવસર આવ્યો છે ને આપવાનો છે લ્યા. તે દેહૈયો મજા કહું છું લ્યા. હે હું ઝાડિયાનો ભૈરવ આજે મારી સિકોતરના આમંત્રણે ઉતર્યો છું ગોડા. એ દરબારો, હવાના ચારે લ્યા મારા વીરના મારા સિકોતરના વર્તા બેહજો લ્યા. હન મનમાં વર્તા લઈને બેહજો ને જો હવા ત્રણ મહિના થતા થતા એ કદાચ આ હજારની મેદમીમાં બોલીને હું વેરાવ જઉં છું લ્યા, તો કદાચ મનમાં વર્તા પડે છે હવા ત્રણ મહિના થતા થતા આવા ને આવા લાડવા ચોક ખવડાવું લ્યા, તો મોંજક હું ઝાડિયાનો ભૈરવ આજે આ ઉતર્યો તો લ્યા.
બાપો બાપો, વગાડો વગાડો. બાપો બાપો,
ગાયક તારા કંઠે ખૂબ મજા લ્યા.
તારી બાપા.
પાવડિયા હે પાટના ભુવાજી, મજા કહું છું લ્યા.
બાપો બાપો.
તમારો દેવ આજે ખૂબ હસી રહ્યો છે. હે આજ તમારા વીરના દીવા, તમારી સધીના, તમારી ચુડેલના દીવા આજે મારા સ્વર્ગની નહોણીએ પોકી ગયા લ્યા. હે ગાયક, કોઈદાન તારા કંઠે સરસ્વતીનો નાદ કોઈદાન ખૂટવા નહીં દઉં લ્યા. અને જો કદાચ ગુજરાતના ખૂણે ખૂણે ગોડા મારા જેવો તારા જોડે ઊભો છે લ્યા, અને આટલા તો પૂરું કરીને આગળ ના લઈ જવું લ્યા, તો ગોડા મારા ભૈરવને ધૂણવું ન પામું લ્યા.
એ બાપા તારું બનાયું બનશે વગાડ. બધા ભાઈઓ નમ્ર વિનંતી છે, આપણે જગ્યા છે બેસી જાઓ.
દરબારો, દેહૈયો, દરબારો, અલ્યા દેવની વાતો હોભળો ને કે તમારી વાતો કરો લે. હે
બુવાય ઘણા છે.
હું કહું ભાઈ, હે આ તો મારી બુનનો મારા બિનનો રૂડો અવસર છે લ્યા. અને કદાચ દુનિયાના બુઆ આયા છે, રતી રતી આશી આલી અને આજ તો જંગલમાં મંગલ કરાવી દીધું લ્યા. એ ગાયક વગાલ્યા ઘડી બે ઘડી ડાયણોથી જહો મજા કરીને જવું લ્યા.
ઓ મારી જહોયાવો મારી ધાયણો જ દુનિયા ઢોલીના ઢોલર બનારી ઓ જહો ભૈયા કે શેતી કરવા બોને બાવળની રોપડી જુઓ, ભણવા બોલે ચોપડી જુઓ લ્યા. કે મનુષ્ય આદિવાસીના મુલકમાં ફરીને ભુવાપણી કરવી હોય તો ઓના જેવી ઝોપડી જુઓ. એ મારી પાંચસો પાટણ વાળી ધુળિયા ઢોલી નો વાહ વાહ વાહ.
ખમા ખમા.
હો હળવે હળવે આવો બાબા પગલી આવો, તમે હળવે હળવે આવો બાબા પગલી આવો.
એ મારી અઢારે આલમ દરબારો, મારી કુવાસીઓ, મારી જહુના આ ફૂલે ખૂબ મજા લે. એ હું જહું આ લીલા મોડવા ખૂબ મજા જ કઈ જઉં છું લે.
ખરો ખરો.
પણ હું જહું એવું કઈ જઉં છું લે કે તમારો વીર ત્રણસો પોસઠ દિવસ દારૂનો શોખીન છે લ્યા, પણ દરબારો તમે દૂર રહેજો. હું એવું જહું બોલીને જઉં છું. હે એટલે કોનાથી છેટા થયા લ્યા. અને તમારી આ સિકોતર, તમારો વીર જો કદાચ દુનિયાની ભેતોમાં બાલામારી ના લાવું લ્યા તો ગોડા મારે જહું ને આબુ નખું. તે ભુવા ઘણા છે લ્યા, એ ખૂબ ખમાન મજા લ્યા.
હચો હચો. દુનિયાના રંગે ભલે લોકો રે.